તો good morning guys, welcome back to my channel. तो गाइस, अभी सुबह हो गई है, सुबह के 7 बज गए, हम उठ गए हैं और अब चलते हैं हम रसोई की तरफ। तो सोनी बना रही है नाश्ता। चलो guys, good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી. શું કરે?
મેથીનું રોટલા.
સોની બનાવે છે મેથીના થેપલા અને મરચા.
મરચા.
પપ્પાએ ચા પીધો? પપ્પા એમને ચા પીધો?
પપ્પા ચા પીને જ્યાં ગાડી ભરાવા.
તો ગાઈસ, પપ્પા તો ઉઠી ગયા છે. મમ્મી દીવાબત્તી કરી રહી છે. ચા થઈ ગયો છે ને અમારા જૂના જૂના ટેનીઓ હજી ઉઠ્યો નહીં ગાઈસ. હેપુન વિધુ બંને ઊંઘી રહ્યા છે ગાઈસ. ચલો ચલો ગાઈસ, હું તમને બહાર લઈ જાઉં. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ બહાર. બહાર હજી દિવસ ઉગ્યો નથી હરખો, સુરત દાદા નીકળ્યા નહીં. અને અમારા ડસ્ટી અહીંયા બેઠા છે. Dusty, good morning. તો ગાઈસ, આપણે આવ્યા છીએ બાજુના ઘરે. સપનાભાઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. તો ગાઈસ, મોટા ભાઈ તો ઊંઘી રહ્યા હજી અને આપણે પાછળ જઈએ છીએ. તો પાછળ મમ્મી, ભણીએ, મમતા બેને બે. Mummy, good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી. છોટે.
એ મમ્મા આયો.
ગુડ મોર્નિંગ છોટા. આ
આછી રાત આમ નમસી.
મમતે.
ગુડ મોર્નિંગ, જય
માતાજી.
ચમ રો રો કરું તે?
શીખર આજે.
ચૂકો નહીં આવતી પેટમાં? ચૂકો આવે.
દવા શું બધી.
વાહ.
કાલ દવા બતાવી લાવે છે.
હા. કાલ મોદા પારે લાગુ રસ્તામાં ચોકતા તો.
જોયું તું પણ
કાલ બપોરના
જોયું તું પણ બાકી કોઈ નહીં કે લોટો વાઈ વેચ દે.
તે.
પણ ઝટક્યા હોય ને.
બે અગરબત્તી લઈ જઈ તે. જો ચાલુ કરીએ, ચાલુ કરી રોવાનું એમ હપ ચૂપ થા જા. બપ શું લેવું?
ચાદર પેલી પાછળ આવજે તિજોરી. ફુગ્ગો ચેવો થઈ ગયો.
બધા અહીંયા મારે. તો ગાય, સમાજ છોટો ભણ્યો આખી રાતનો રોડો કરી રહ્યો છે બલાડો.
ટોપી તો પહેરા તો તાપ તાપ.
પણ ઠંડી પહેરાય પર ટોપી.
અલે નહીં, હું તું
નહીં, મોદો પડશે ભાઈ બધા.
ના પર પલળી જતો તો આખો.
ઉપર જતો તો કાશે ફોન રાતનો રોડો કરે અને અમે ફુગ્ગા રાતી બતાવી છે ફુગ્ગા હવાને હરી છે નહીં. તો ફ્રેન્ડ, ચલો આપણે ચા પી લઈએ. સોની, મને તો ચાલુ યાર. ચલો ગાઈસ, સોની આપણને આવશે ચા નાસ્તો પાપડી ઓવર વાટકો લા. ઠંડી ભાઈ. તો ગાઈસ, ઠંડી જબ્બર પડી રહી છે. શું કહેવું ને? ડાયરેક્ટ થોડું છે ને. બસ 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 બસ.
ઠંડી ઠંડ મટી.
નહીં મળતી.
તો ગાઈસ, આપણે ચા પીવા બેસી ગયા છીએ. આ છે મેથીના થેપલા, ચા અને મરચા. તો ગાઈસ, ચા પી લઈએ આપણે. નાસ્તો કરવો પડે હવે હવે યાર. તો કોમે જવાનું હોય કે ના જવાનું હોય, પણ નાસ્તો કરવાનું ટેવ રાખવું પડે.
રવિવાર પપ્પા જવાનું ને?
મસ્ત. તો ડસ્ટી હોય કે તાપ ફળગાયો ગાઈસ ઠંડીનો.
અરે, મેં ભેગું કર્યું તું ગાયનું.
ગાયના પૂરા પુરાના હોઠા. ઠંડી હોય ગાઈસ.
મેં ભેગા કર્યા હતા કાલે, બધું સાફ કર્યું તું મેં તે ભેગા કર્યા હતા.
સારું કહેવાય ને તો તે ગાઈસ, મમ્મી ગાય દો બે. ઠંડીની મોરી ગાય દો મમ્મી. હવા ત્યાં નવા મમ્મી ગાય દો બે ને ડસ્ટી.
હમણાં જ ડાયરી છે
ચોકન જ્યાં હતા?
ગન્ને.
એકલો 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 ગલ્લો છો, એકલો એકલો જલા, ખબર નહીં પડતી.
જરા કે ભાઈ સાબુન પાવડર લાઈને બધા નાયા તો બધા.
હે હસું તે પાછા. હું લાવી,
મમ્મી, સાબુન પાવડર લે આ, પૈસા લે આ
હું લાવી હતી મને બતાવજે. ચોકલેટ. તો ગાય જો આ અમારો વિધલો એકલો એકલો ગલ્લા ના જાય ને એમાં ડસ્ટી જઈને ખોરીએ. કોણ ખોરીએ ડસ્ટી?
હું.
10 રૂપિયા.
ગાય, તમારે હેપુ હવે ઉઠ્યો 9 વાગે, ચા પી રહ્યો હેપુ. એ હેપુ, ગુડ મોર્નિંગ તો કે યાર.
ગરું મને જે મતાજી.
હા, મુझे એમ ક્યાં કે યાર
તું જતો બા.
ના આવું યાર. જયા,
ચલો લે.
ગુડ મોર્નિંગ યાર.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
દાંતન કરી ગંધો તાનો.
તો લાખ દીધી જા દસ દઉં લાવે બેટા હાર.
ગાઈસ, આમ ડસ્ટી બેમ્પની માહીએ સોન ભરી રહી છે.
અને કાયો.
આમ પાછા કાર્ય ફરી રહી છે.
ચલીએ હેપલી તારું લાવવાનું હે.
નો દસ.
હું દસ તા.
તો ગાઈસ, હા,
ખેતરમાં. ખેતરમાં જ મમ્મી જાય.
ચલો હું આવું. તો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ ખેતરમાં. ઘેર આવ્યા છે અમારા મોમા અને અમારા બા ભાવસોથી, અને મોટા ભાઈ ડસ્ટીને ઘર આવ્યા છે ગોળી. હેપુ, ચલો ખેતરમાં જવાનું આપણે. મમ્મી જઈ તો ચલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ. મમતા બુન, હું, સ્વપ્ના બધા. तो गाइस, हम लोग जा रहे हैं खेत में. હેપુ, આપણે તો જવાનું છે.
ખેતરમાં.
બોલો ગગે ભાભી, ગુડ મોર્નિંગ.
Good morning.
ખેતર નહીં જવું? ગાઈસ, મમતાબેન, હું, હેપુ અને સોનીને હેપુ બીજું બી આગળ જશે. તો અમે જઈ રહ્યા છીએ ખેતરમાં. ઘઉં આપવાના હે તે જોવા જઈએ. ઘઉં આપવાના હું ઘઉં અને ખાતર ને બધું ખેતરમાં આપવાનું તે સરખું મુકાવા જવાનું. ચલો ગાઈસ, સોની અને વિધુ આગળ જવું. જોઈને પાછો દોરો આગળ જો કે આગળ પાછો.
તો ગાઈસ, અલે ના ચાલે લીધો તો ડિક્કે ચીકી ડિક્કે ચીકી ડિક્કે ચીકી. તો ગાઈસ, વિધુ મમતા બને બી હાલી તો ખબર. વિધુ કરવા આયા ખેતરમાં આયા કોઈ ચેતન ઉધર હાટ. તો ગાઈસ, અમાર ઘઉં अब બનાતે આયા હતા ખાતર અને ઘઉંની ઠેલીઓ. આરા ઘઉં હોને કોઈ સારું બિયારણ. તો ગાઈસ, ત્રણ થેલી ઘઉં અને બે થેલી ડીએપી ખાતર તે આજે લાવવાના છે એ ખેતરમાં. ચલો ગાઈસ, હે હે. તો ગાઈસ, હું જતો દસ જીવન મેલવા સ્કૂલમાં બાઇક લઈને.
પેલો ના ફોટો લીધો પગના પાડ્યા.
પણ કોણ ચેતા ઉતા શું બનાવવાનું આજે?
સંભાળ.
સંભાર.
તો ગાઈસ, આજ બનાવે છે દેઠોનું સંભાર. આ જોજે, આ સંભાર આવો આવો સંભાર બનાવશે હું મનનો તાન.
આ તો મનનો આ લ્યો. આ કાલ લીધો.
તો ગાઈસ, મમતા અને સપના બી બે ઘરે આવી ગયો છે. તો ફ્રેન્ડ, સોની ધોઈ રહી છે કપડા. શું થયું? હા, હલકી નહીં બનવાનું બહુ, નકર સપાટા પડી જાય. હું સપાટા પડી જાય, બોલતા નહીં એટલે પછી ના સારું. બોલ્યા કામ કરીએ. અને મમ્મીને જો પેલી જો શું કરે, ચણા લોટ લઈને બે એકું લઈને બે આ જોઈએ સોરીએ. હું કંટાળો હ હવે તો લોટ બનતા બેટા, લોટ બનતો જો હવે લોટ બનતા હે.
બાય પકડ ના ધોવાઈ દો ત્યાં. થઈ ગયું.
આ તો વકો હે બનતો બેટા. તો આદે અલી મેં બગાડા રે. ગાઈસ, અમાર કાચબા ટોમેટો ખાઈ ગયા.
બસ રોવાતું છે.
મનથી જોવાનું પણ લઈ લે, લોટ લઈ લે બકા, બગાડા.
લે મમતી લોટ લઈ લે કરો રો ની માં ટોકો મારા.
તો ફ્રેન્ડ, અમારા ભોણેજભાઈ રોવા ચડ્યા હવ, તો બીમાર થયા છું, તે લઈને જઈ રહ્યા છે દવાખાન. મમતાબેનને
આ જો ને, આ તારું મેં તું કેવું ના
કાલ નતા લઈ જવાનું દવાખાન?
લઈ જા પણ જો ફેરા જ ન પડતો.
હા, લઈ જાઓ. ગાઈસ, મોટા ભાઈને ગાડી લઈને લઈ જાય છે ભણે દવાખાન લઈને જાય.
ચંપલ મારો. પેલા એ ડેટા લીધો.
કે જેને વિલે કરાવી આવું.
ટોકો દો.
તું એ જો એમાં મેં ગાતી.
તાન કે હ હેડ ને.
હાર જો જી આવજો.
અરે પણ મોઢું તો ધોવરાયનું હરખું.
ગાઈસ, મમ્મી બધા જઈ રહ્યા છે તો ગાઈસ, મમ્મીને જઈ રહ્યા છે દવાખાન મોટા ભાઈની ગાડી લઈને. તો ગાઈસ, મમ્મીને ઘરે આવી ગયા છીએ. ચો જેલે શું કરે
કશું નહીં ડોક્ટર કે.
તે?
દુખે એમ કે જે દવા આલી શરદી લીધે એમ કરે.
હા, તો ના સલાય ને તારે?
ના, નાશ નહીં હલાય એવું સર કોઈ નહીં, એમ કે જે દવા આલી હે ને એ બીજું કોઈ નહીં આ દોરો તો કરા જઈએ એવું કીધું કે કશું નહીં, ચિંતા કરશો નહીં કે.
છોકરો મોઢું પડી ગયું બીજો છોકરો મારો. હાર હેડ. તો ગાઈસ, અમાર ખેલ કરે બલાડો ખેલ. એટલે આમાં બોલ્યો ના આવ્યો લે, એટલે બોલ્યો ના આવ્યો આ ઈ. ગાઈસ, અમાર માણસ છે ને તે મારું હોય ને તે લુગડા ધોઈ રહી હોય.
ગાઈસ, લુગડો બડો ગોઠાય ને બહાર પછી
તો ગાઈસ, જમવાનું બની ગયું છે. તો ઘઉંની રોટલી, સંભારનું શાક. અરે સંભાળજો ને, રોટલી જ બને, બીજું કોઈ બનાવ્યું?
જો, 40 રૂપિયા તુવેરના, 30 રૂપિયા ગાજર.
શું લીધું?
ગાજર, તુવેર.
તો ગાઈસ, શાકભાજી આવી ગયું. મમ્મી લીધી શાકભાજી.
40 રૂપિયા, 40.
હવે ચોકન જવાનું તા કુકાવાડા ગયા હતા, તો કુકાવાડાથી લાવ્યા છે જામફળ અને શિંગોડા. તો ચલો ગાઈસ, આપણે જવાનું છે જમવા, તો જમી લઈએ. મોટા અપ્પુ બે જમવા બેહ્યા છે. ચોકન જવાનું? હા મમ્મી, ઓય, ચોકન જવાનું?
પૈસા લે દે.
ચોકન જવાનું?
વાહ, આમાં પેલા મનોભા મળશે બે જઈએ.
સાંજે ગુરુવાર છે એટલે પેલા બીજા મહિનામાં મારો મહિનો થયો, તેથી મમ્મીની ગેસ જવાનું છે બેસવા. અને સોનલ બેન ખાવા બેસ્યો છે, મારે ખાવાનું બાકી છે.
ઓર્ડર કરે છે.
તો ચલો ગાઈસ, આપણે પણ જમી લઈએ. હા, જોઈ લઈએ એલી શાક તું.
માસન ઘેરથી.
ચમ?
મને સંભાળ ભાવતું નહીં.
ઓહો, લ્યો ગાઈસ, ઓન સંભાર ભાવતો નહીં.
એ પોઈન્ટ હોય તો ભાઈ પણ.
ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ. ગાઈસ, આપણે બે ગયા છે મંદિરના ઓટલા જમવા માટે બધા. ચલો ગાઈસ, સંભાર
20 પછી બદલાય છે કે હતા 20 પછી. મોટી લાપડે છે ની એનથી.
જમી લઈએ. ચલો. તો ગાઈસ, અમે છે બેઠા આવીએ અને અમે બનાવવાના છીએ આજે. ક્યાં બનાવવાનું આપણા?
ગાજરનો.
હું હલવો.
હલવો.
તો ગાઈસ, હું સીને અને હેપ્પુ મારા વિડીયો ઉતારશે. લે હેપ્પુ.
નહીં.
ના યાર, લે ને.
નહીં મને.
અહીં તારવાના.
ના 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 ના.
તો ગાઈસ, અમારે હેપ્પુએ આટલો બધો ગાજરનો હલવો સીને છે. કાલ તો થોડો જ બનાવતો ને હેપ્પુ, આજે વધારે બનાવવાનો. તો ગાઈસ, અમે ગાજરનો હલવો લઈએ છીએ ગાઈસ. તો ફ્રેન્ડ્સ, સાંજના 4 વાગી ગયા છે અને એમાં મેલ્યા છે ચણા અને બટાકા માટે. હવે ચણા બફાઈ ગયા છે ગાઈસ, આમાં બટાકા બાફવા મેલ્યા છે, જેમ કે હવે બનાવવાનું છે પકોડી. તો ગાઈસ, ચલો, હું તમને બતાવ્યું ચણા અને બટાકાની પકોડી. તો ગાઈસ, અમે આવ્યા હતા આ બાજુ અને આ બાજુ કોક માણસ તૈયાર થાય. તો ગાઈસ, મેં જા રહા હું ગાँવ में પકોડીના ખોખા લેવા માટે અને ડસ્ટી અને જયાન બેવાન નિશાળમાં લેવા માટે. તો ચલો ગાઈસ, ગામમાં જઈને આપણે મળીએ હવે. તો આ બંને છોકરો હતો નિહારમાં નહીં કઈ તમે એવાનો એટલે પકોડીને લાયા છીએ. તો ગાઈસ, અમે દસ્તીને અને જયા બેવાન સ્કૂલમાં લઈ આવ્યા અને હંગાતી લાયા છીએ પકોડી. તો ગાઈસ, પકોડી, આજે અમારે પકોડીનો પ્રોગ્રામ કરવાનો છે. એમાં શું બતાવવાનું હોય? આ રીતે પકોડી, પેકેટે પેકેટ પકોડી, ત્રણ પેકેટ લાવ્યો ગાઈસ હું પકોડીના. પોણી, ચટણી, રગડો. એમાં ભોણિયા ઊંઘ્યા હે, હેરાન કર રહા હે બે દાડાથી. ચલો ગાઈસ, તો અમારા બોલો ઊંઘી ગયા, પકોડી ખાવા ટાઈમે ઊંઘી ગયા. તો ગાઈસ, અહીંયા ડસ્ટી અને જય બે પકોડી ખા બે ગયો. આમાં બોલાવે તમે. અરે, રગડા બે હતા, બે રગડા હતા. અમે હતા અને ખાવાની પકોડી. तो गाइस, चलो है ત્યાં. चलो गाइस, तो हम जा रहे हैं पकौड़ी खाने. हैप्पू तो बेटा, हैप्पू, हैप्पू બોલા પકોડી ખાવા. બે છે પોણી. તો ગાઈસ, પપ્પા પકોડી ખાવા બેસ્યા હતા, અમારે ખાવા બેસ્યા પકોડી. તો ગાઈસ, પપ્પાએ બનાવ્યો છે ઘરે ચણાનો બટાકાનો મસાલો પકોડી, બીજો મસ્ત પકોડી. ચલો ગાઈસ, તો ખાઈ લઈએ આપણે. તો ગાઈસ, પકોડી તો એકદમ ચીકી ચીકી લાય જેવું લાગે. મને તો ચીકી લાગે અમને. પપ્પા, મમ્મી, મમ્મી, મોટા ભાઈ, તું જોઈ રહ્યો હા ખાના તા પકડ. તો ગાઈસ, બધા ભેગા થઈને અમે પકોડી ખાઈએ. અરે કોકો તો બાપ હેપું નહીં. તો ગાઈસ, અંધારું થઈ ગયું છે. શું બનાવ્યું બતાવ.
વઘારેલી ખીચડી.
ગાઈસ, અત્યારે બનાવી છે વઘારેલી ખીચડી, ચમક ખાવાનું નતું, શું કેવું નહીં? કાલ નાસ્તા માટે જ બનાવી ને?
નાસ્તા માટે.
ચમક બધા ખાઈ ખાઈને બે, શું કેવું? અમારા ગાઈસ બધા પકોડી ને ખાધી એટલે બધા ખાવાનું ના પાડો.
તે પૈસા ચલે છે ચાલ, કેમ ચાલ?
હો.
પેલા પૈસા લઈ જતા તારે.
હું લાવવાનું હતું?
પટ્ટી લાવવાની.
તો ફ્રેન્ડ, મારે તો ખાવું નહોતું, પકોડી ખાધી એટલે ભૂખ નથી, પણ શું નહીં ખાવા બે યાર. આપું ખાધી બેટા? કેમ પાણી પીવું? અપ્પુ અને ડસ્ટી ગાય સાથે ઇન્જન ખાવા બે આવું. મને તો શરદી થઈ ગઈ. કોઈ કેવું નહીં ભાઈ, તમારે ખાધી તે ખીચડી બીચડી કેવી હતી?
મસ્ત બની.
ડસ્ટી, ડસ્ટી કે છે? ડસ્ટી, ખીચડી જેવી બની બેટા? આપુ, એ પોની ના બગાડે, પોની નહીં બગાડવાનું, પાપ લાગે. બંધ કરી દો. તો ગુડ નાઇટ ગાઈસ. અમારે હેપ્પી પણ ગુડ નાઇટ કહેશે. હેપ્પુ બોલો બેટા. તો કે અમારી ચેનલને
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય સતીમાં.
જય સતીમાં. તો ગાઈસ, અમારા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો.